બેંગલુરુની મારુતિ વાન ને અંકલેશ્વર પાસે અકસ્માત નડ્યો હતો અજાણ્યા વાહનની ટક્કરે સ્ટોપ રેપ સ્ટીકર વાળી વાન વૃક્ષ સાથે અથડાતા બે ના મોત થયા હતા અને ચાર ઇજાગ્રસ્ત થયા હતા ત્યારે વાહન ચાલક ફરાર થઈ ગયો હતો

અકસ્માતમાં વાન હાઇવેની બાજુના વૃક્ષ સાથે ભટકાઈ હતી જેમાં ઘટના સ્થળે જ બે વ્યક્તિના મોત નીપજ્યા હતા જ્યારે ચાર વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી આ બનાવની જાણ પાનોલી પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી ઈજાગ્રસ્તોને સારવાર અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા ભોગ ભોગબંદારની ભાડ મેળવવા સાથે અકસ્માત સર્જક ફરાર વાહન વાહનચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી છે રિપોર્ટર સેફ અલી ભટ્ટી એ બીસી ન્યૂઝ ભરૂચ